હેલો દોસ્તો, Educare4word ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખવાના છીએ પ્રાણીઓના નામ અને એમનો અવાજ સાંભળીને યાદ રાખીશું. તો પહેલું પ્રાણી કયું છે? ઘેટું. એનો અવાજ કેવો હોય? આ કયું પ્રાણી છે? ઘોડો. ઘોડાનો અવાજ કેવો હોય? હવે કહો જોઈએ, આ કયું પ્રાણી છે? જીરાફ. જીરાફનો અવાજ કેવો હોય? આ કયું પ્રાણી છે મિત્રો? ઝીબ્રા. ઝીબ્રાનો અવાજ કેવો હોય? વિદ્યાર્થી મિત્રો, આ કયું પ્રાણી છે? ગાય. ગાયનો અવાજ કેવો હોય? પ્રાણી છે બિલાડી. બિલાડીનો અવાજ કેવો હોય? અને હવે કો જોઈએ, આ કયું પ્રાણી છે? કૂતરો. કૂતરાનો અવાજ કેવો હોય? આ કયું પ્રાણી છે વિદ્યાર્થી મિત્રો? હાથી. હાથીનો અવાજ કેવો હોય? આ કયું પ્રાણી છે? બળદ. બળદનો અવાજ કેવો હોય? આ કયું પ્રાણી છે વિદ્યાર્થી મિત્રો? વાંદરો. વાંદરાનો અવાજ કેવો હોય? તો વિદ્યાર્થી મિત્રો, આવા જ સરસ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.